મહત્વ ઘણું ઊંડું અને વ્યાપક છે. તેને માત્ર એક તહેવાર તરીકે નહીં, પરંતુ અંધકાર પર પ્રકાશના વિજય, અજ્ઞાન પર જ્ઞાનના વિજય અને અસત્ય પર સત્યના વિજયના પ્રતીક તરીકે જોવામાં આવે છે. આ તહેવાર અનેક યુગોની મહત્વપૂર્ણ ઘટનાઓ સાથે જોડાયેલો છે. હિન્દુ ધર્મમાં મુખ્ય ઐતિહાસિક ઘટનાઓ. દિવાળી મુખ્યત્વે નીચેની ઐતિહાસિક અને પૌરાણિક ઘટનાઓને કારણે ઉજવવામાં આવે છે. શ્રી રામનું અયોધ્યા પાછા ફરવું. સૌથી પ્રચલિત માન્યતા ઉત્તર ભારતમાં છે, જે મુજબ ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને અને રાક્ષસ રાજા રાવણને હરાવીને અયોધ્યા પાછા ફર્યા હતા. તેમના આગમનની ખુશીમાં અયોધ્યાના લોકોએ ઘીના દીવા પ્રગટાવીને સમગ્ર નગરને પ્રકાશિત કર્યું હતું. આ જ કારણથી દીવા પ્રગટાવવાની પરંપરા શરૂ થઈ. માતા લક્ષ્મીનું પ્રાગટ્ય. પશ્ચિમ ભારતમાં દિવાળીનું મુખ્ય મહત્વ સમુદ્ર મંથન સાથે જોડાયેલું છે. પૌરાણિક કથા અનુસાર કાર્તિક મહિનાની અમાવસ્યાના દિવસે જ સમુદ્ર મંથન દરમિયાન દેવી લક્ષ્મી પ્રગટ થયા હતા. તેથી આ દિવસે સંપત્તિ અને સમૃદ્ધિના આશીર્વાદ મેળવવા માટે તેમની પૂજા કરવામાં આવે છે. શ્રી કૃષ્ણ દ્વારા નરકાસુરનો વધ. દક્ષિણ ભારતમાં દિવાળીની ઉજવણી મુખ્યત્વે નરક ચતુર્દશી, ચોટી દિવાળી તરીકે થાય છે. આ દિવસે ભગવાન શ્રીકૃષ્ણએ દુષ્ટ રાક્ષસ નરકાસુરનો વધ કરીને સોળ હજાર રાજકુમારીઓને મુક્ત કરી હતી. આ પણ અનિષ્ટ પર સારાની જીતનું પ્રતીક છે. રાજા મહાબલીની વાર્તા. કેટલીક પરંપરાઓ અનુસાર દિવાળીનો પ્રારંભ રાજા મહાબલીના સમયથી થયો હતો. ભગવાન વિષ્ણુએ વામન અવતાર લઈને રાજા બલિની દાનશીલતાથી પ્રસન્ન થઈને તેમને પાતાળ લોકનું રાજ્ય આપ્યું અને વચન આપ્યું કે પૃથ્વીવાસીઓ દર વર્ષે તેમની યાદમાં દીપોત્સવ મનાવશે. અન્ય ધર્મોમાં દિવાળીનું મહત્વ. હિન્દુ ધર્મ ઉપરાંત ભારતના અન્ય ધર્મો માટે પણ દિવાળીનું પોતાનું આગવું ઐતિહાસિક મહત્વ છે. જૈન ધર્મ. જૈન ધર્મમાં દિવાળીનું વિશેષ મહત્વ છે. આ દિવસે જૈન ધર્મના ચોવીસમાં અને છેલ્લા તીર્થંકર ભગવાન મહાવીરને નિર્વાણ, મોક્ષ પ્રાપ્ત થયું હતું. જૈન સમુદાય આ દિવસને નિર્વાણ દિવસ તરીકે દીવા પ્રગટાવીને ઉજવે છે. શીખ ધર્મ. શીખ ધર્મમાં દિવાળીને બંદીછોડ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સોળસો ઓગણીસમાં શીખ ધર્મના છઠ્ઠા ગુરુ ગુરુ હરગોબિંદજી મુઘલ સમ્રાટ જહાંગીરની કેદમાંથી મુક્ત થયા હતા અને તેમની સાથે બાવન હિન્દુ રાજાઓને પણ મુક્ત કરાવ્યા હતા. આ ઘટનાને ન્યાય અને સ્વતંત્રતાના વિજય તરીકે ઉજવવામાં આવે છે. આધુનિક અને સાંસ્કૃતિક મહત્વ. નવા વર્ષની શરૂઆત. ગુજરાત સહિત ભારતના ઘણા ભાગોમાં દિવાળીના બીજા દિવસે બેસતું વર્ષ અથવા નવું હિન્દુ નાણાકીય વર્ષ, વિક્રમ સંવત શરૂ થાય છે. તેથી આ તહેવાર વ્યાપાર અને ધંધા માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. અકબર દ્વારા ઉજવણી. ઐતિહાસિક તથ્યો મુજબ મુઘલ સમ્રાટ અકબર પણ દિવાળીનો તહેવાર રાજકીય સ્તરે ખૂબ જ ઉત્સાહથી ઉજવતા હતા. તેમના મહેલ અને સમગ્ર શહેરને દીવાઓથી શણગારવામાં આવતું હતું. આમ દિવાળી માત્ર એક ધાર્મિક તહેવાર નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિના ઐક્ય અને સત્ય ધર્મની જીતના સનાતન મૂલ્યોને દર્શાવતો એક મહાન ઉત્સવ છે.